આ શું લીધું તમે?
આ મેં કુરકુરિયું લીધું. તો હળગતું પાન ખવાઈ ગયું લે.
તો ફેમિલી, ભાઈ એકદમ મસ્ત મજાના પાન બનાવ્યા હળગતા, અને આ જાફરાબાદમાં તમને આવું કઈ નહીં જોવા મળે.
મારે આવ્યો છે ભાઈ.
પકડી રાખો.
પકડી રાખજો ભાઈ, ચક્કર સડી જાય એમ છે એટલે પકડી રાખજો.
જાઓ, જાઓ, જાઓ.
એટલે ઓલો ફાયર તો પાસે રાખ.
જો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો ફેમિલી, જાફરાબાદ હતા અને અત્યારે અહીંયા સળગતું પાનનું કંઈક નવી દુકાન નખાણી છે, તો બધાએ પ્લાન કર્યો છે તો જાય છે એના સળગતું પાન ખાવા માટે. અને ઋતિકને પ્રતાપને બધા ના છે, તો ચાલો ના જઈને મળીએ. શું લેવા આવ્યા છો તમે?
આપણે શું કહેવાય, હરકતા પાન ખાવા આવ્યા છે. હું પ્રતાપ ને બધાય હું એ કોને ખબર, દાઢી બરી જાય.
બધી ખાધા હરકતા પાન હરગી જાય તો શું કરી?
ખાવાનું ભાઈ, હું નહીં ખાવાનું.
મારે બીકી છે, દાઢી ઉગી છે ને ઈ બરી જાય.
ધક ધકતા પાન. તો ફેમિલી આવી જશે બગીચે અને દુકાનનું નામ છે જય સુખનાથ. અને હજી બે જણા આવે છે કે આપણા તેજસ ને
દિવાળીથી આમ હળગતું પાન બનાવે.
હા, પહેલી વાર ખાઈ જોઈશ.
હું નહીં ખા, કેમ કે દાઢી મેણ મેણ વી ગઈ એટલે આપણે નો મેળ
તમે પણ આવો ખાવા હળગતું
અને આવજો અહીંયા જાફરાબાદ બગીચે, સુખનાથ. શું છે, જય સુખનાથ છે ને નામ, એટલે મિત્ર જ છે.
હા, આપણા મિત્ર છે ખાસ. અમારું નામ આપજો તો તમારી પાસે એક્સ્ટ્રા પૈસા લે, એટલે અમારું નામ નહીં દેવું.
ફ્રી પાન, મારું નામ લેવા એટલે ફ્રી નામ દે.
એમની આ બધું હરગી જાય ને
નામ નો દે હવે પાન.
આડો દાઢી હરગી જાય, ના નો ખવાય આપણે.
તો ફેમિલી હજી બે જણા આવે પછી જઈએ અંદર.
તો આપણે કાં આવી ગયા?
કાં આવી ગયા? જય સુખનાથ.
જય સુખનાથ ના આવી ગયા છે. તો આ ભાઈ નો શું કહેવાય, ઇન્ટ્રો લેવું આપણે?
ઇન્ટ્રો કહેવાય કે મને નથી ખબર.
ઇન્ટ્રો કહેવાય? હે? ઇન્ટરવ્યુ લેવું.
આમ રામ રામ.
હા હા. રામ રામ.
ભાઈનું ભાઈ પાનનો ગલ્લો છે.
હા.
તમે અહીંયા એવું હળગતું પાન,
હરકતું પાન કાકા જાફરાબાદમાં કાક નવીનમાં.
બગીચે.
નવીન નવીન એમ.
હા, નવીન.
આવું તમને કઈ નહીં
કાંઈ નહીં જોવા મળે. હા, પહેલી વાર.
પહેલી વાર નવીનમાં ભાઈ લઈને આવ્યા છે. તો અમે બધાય તો ખાવા આવી ગયા છે, એટલે તમારે આવવું હોય તો આપણે કી દુકાને?
આપણે બગીચે, બગીચે.
બગીચે.
જય સુખનાથ દુકાનનું નામ છે.
ત્રિકોણ બાગ, ત્રિકોણ બાગ.
ત્રિકોણ.
જો અત્યારે બનાવવાનું ચાલુ
મળશે.
જો આ બધું આ તો સૂનો છે કે સૂનો છે.
હા,
તો આ ભાઈ હવે શું કહેવાય, હરકતા પાન હવે બનાવે છે, એટલે બધા એક એક કરતા ખાવાના છે.
ઠંડા પીણાનું છે ભાઈ.
ઠંડા પાણી બધું છે, બબલા ફબલા.
ચોકલેટ પાન, ડુંગર ચોકલેટ પાન બધું મળી જાય.
બધું. બધું મળી જાય. હા, તો ભાઈ અહીંયા તો બધું મળે, ગુલ્ફી છે, બધું મળે છે. તો પછી અહીંયા આજની રાત અહીંયા રહી જવાય.
મેન વસ્તુ, તમે અહીંયા રાતે આવશો 11 વાગે તોય તમને મળશે અહીંયા.
એવું છે?
હા.
એવું ચાલો હવે હરકતા પાન ખાઈએ હવે અમે બધા.
હા, એટલે આડી બને એટલે હાલો.
હાલો.
લઈને આવવાની રહી છે.
હું લઈને આવવાનું?
તો દિવાળી તમારા ઘરેથી લઈને આવવાની રહી છે.
દિવાળી ફ્રી છે એમ કે, એમ કે.
એ નહીં, હવે ઓલો ઉઠી જાય બધું.
તો
હવે લ્યો, હવે લ્યો, નકર આ ખોટું.
નાઇટ્રોજન વાળું ને બીજું સ્પેશિયલ
પાન જો ભાઈ તૈયાર થાય છે, હવે કેદી હરગે કોને ખબર હવે.
હા, બાકસની દિવાળી તમારા ઘરેથી લાવવાની રહી છે.
ગંજરૂપ નથી લાગતું ને રોજેલા
હમ
શું?
ગંજરૂપ.
આવા છે ને, હું આવે ખબર છે, કેમિકલ એક આવે અને કપૂરની એક
હા હા, એવું છે.
ના ના,
થોડી ઘણી સ્મેલ તને નથી આવતી.
ના, ઓલો છે
આવે આવે આવે.
હમ
એક છે ને ઓલું આવે કેમિકલ, એ છે ને મોઢું હરગે ની અંદર જઈ ને બંધ થઈ જાય તાપ.
કાઢી દેવાનું હોય, કહી દે ને.
હાલો, મોટા જેના મોટા ખુલતા હોય એ પેલા વહી આવો એટલે એના બૂમ કરાવી.
હરેશભાઈ, હરેશભાઈ થી સારું.
જાઓ હરેશભાઈ થી સ્ટાર્ટ કરીએ. હાલો હરેશભાઈ,
પેલા હરેશભાઈ જાય આપણે
આધાર ભાઈ.
જાઓ જાઓ.
કહેવાય.
મોટું મોટું ખુલે ઈ
ના, મને છટકી ગયેલા છે બોલ. એનું જ કામ છે. હા બસ પરફેક્ટ, એટલું તો બસ બહુ થઈ ગયું.
બસ બસ.
ઈ ખાવા આવે, ખાવા દે ને.
પણ વઈ જા
હોવા.
એટલે ઓલો ફાયર તો પાસે રાખ.
જો ભાઈ, નાખ્યું ભાઈ હરખ એક નાખ્યું.
હાલો બીજું કાંઈ નેક્સ્ટ
હાલો હાલો, નેક્સ્ટ નેક્સ્ટ.
તું જા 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 ભાઈ સંજય, એમાં આમાં એટલે વીડિયાનું અપમાન ન કરાય, વીડિયાનું અપમાન કરાય.
જા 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 સંજય.
જા જા.
નેક્સ્ટ.
આમનો ઘટે. હા,
અરે ભાઈ બીજો નંબર ગયો.
હાલો આવો, હાલો આવો.
લે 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 તું હવે, તું હવે સંજુ નો વારો આવ્યો છે ભાઈ.
ઠંડુ વારો આવ્યો.
કાંઈ પીડ્યું નહીં.
પકડી રાખો. હું બરોબર એ પકડવા.
એ પકડી રાખજો ભાઈ, એને સખર સડી જાય એમ છે એટલે પકડી રાખજો.
જાઓ જાઓ જાઓ.
રેડી, મજા આવે ને? વાહ ભાઈ વાહ, લે ભાઈ લે.
તને ન મજા આવી?
હું નહીં. પ્રતાપભાઈ નો આવ્યો જ વારો ભાઈ, પ્રતાપભાઈ નો. એ ઓ બાપા, એ જબરો ખેલ જામી જો ભાઈ. હવે બધાના વાર આવી ગયા.
અરે ઉપર દાઢી પકડી રાખો. આવી ગયું.
દાઢી પકડવી પડે એમ છે.
હળગી નો જાય કાં.
મારા ભડાકા ઓછા કરી.
એને વખતે હરખતું નહીં બોલ.
વાહ ભાઈ, નો હરગે એટલે
હાલો એ
પકડી રાખજો હરેશભાઈ ને.
કે મજા આવી ગયો?
એક નંબર.
કાંઈ ઘટે નહીં, પાન ખાવું હોય તો તમારે આવી આવવાનું. જય સુખદેવ સુખનાથ.
એક નંબર.
શું કેવું તમારે?
કાંઈ ના ઘટે. આપણે આવી જાવ.
તો ફેમિલી ભાઈ એકદમ મસ્ત મજાના પાન બનાવ્યા હડકતા, અને આ જાફરાબાદમાં તમને આવું કઈ નહીં જોવા મળે. પહેલી વાર નવીન એમ અહીંયા મજા આવે એવા પાન છે.
મજા આવે.
એટલે કે આવી જાજો ક્યારેક અહીંયા જાફરાબાદ બગીચા સુખનાથ. મજા આવી.
પેલા બીતો હતો.
આ શું ચોંટાડ્યું બધું? કઈ થાય?
હવે અહીંયા બરફ વાળું પાણી પણ મળે છે, તો વિઝિટ.
બધા મળતું જ હોય.
પાણી વાળું બરફ, બરફ.
પાણી વાળો બરફ મળે ભાઈ, પાણી વાળો બરફ.
બોટલ હતી મળે છે અહીંયા.
બોટલ બધે મળતી હોય મોટા.
નોન સ્ટીકરેબલ, આમાં સ્ટીકર નથી, એટલે અમે કોઈ કંપનીની એડવર્ટાઈઝ કરતા નથી, એના પૈસા અલગથી લઈએ.
તો ફેમિલી જો અત્યારે હરેશભાઈ કુરકુરિયું લેવા ગયા છે. હરેશભાઈ, આ શું લીધું તમે?
અમે કુરકુરિયું લીધું તો હળગતું પાન ખવાઈ ગયું લે.
મોઢા ભરી ગયા મોટિયા.
તો ફેમિલી જો આવી મજાક મસ્તી કરતા રહેશું, એ માટે અમારે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ નેહા, હું ઉડાડ્યો.
બોલો, તું બોલ.
બોલો એક.
ચકી ઉડે, ચકી માસી ઉડે, ચકીન મામી ઉડે, ચકીન કાકી ઉડે, ચકી ઉડે, ચકીન કાકડી ઉડે, કાકડી ઉડે, એરોપ્લેન ઉડે, હેલિકોપ્ટર ઉડે, ડાયનોસોર ઉડે, ભેંસ ઉડે.
બધું ન ઉડે, બધું ઉડી જાય તો અમે ઉડી જાય.
ચાલો ફેમિલી, હવે જાય છે ઘરે, અને ક્યારેક જાફરાબાદ બાજુ આવો તો આવજો. સુખનાથ, શું નામ છે, જય સુખનાથ ગલાનું નામ છે. અને સળગતું પાન ખાવા માટે ક્યારેક આવજો, અને જાફરાબાદમાં નવું તમને જોવા મળશે અને નવું વસ્તુ જ છે, એટલે આવજો ક્યારેક.
પાન ખાવા આવજો ભાઈ, અમે તો
હા, અને ખાસ કરીને આવજો. અને અમે પણ ખાધું, એકદમ મસ્ત મજા આવે એવું પાન છે. અને કઈ હા, એમ જરૂરથી આવજો.
એટલે આવજો આવજો.
જો અહીંયા બગીચાની બાજુમાં.
બગીચાની બાજુમાં જ છે.
અને નામ દઈ દેજો બ્લોગ જોઈને આવ્યા એમ.
હા એમ.
તો હવે આપણે શું કરશું, નહીં કરશું?
હવે નીકળીએ. હું વાર કપાવવા જાઉં, વાર નહીં સોરી, દાઢી કરાવવા જાઉં, ને તું કાં જાય?
હું જાવ હવે ઘરે.
હા તે વાંધો નહીં.
તો ફેમિલી પાસે હવે જો નીકળીએ ઘરે અને જાવશું, કારણ કે લેટ થઈ ગયો, હવારના ઘરે નથી પૂગ્યા.
તને દોઢીના કોણ કહેતો હોય બોલવાનું.
હાલો.
તો આ ભાઈ શું કહે, જોરદાર પાન બનાવે છે.
હા, એમ.
તમે જરૂર આવજો, એટલે અમને તો મજા આવી, એટલે તમારે મજા લેવી હોય તો જરૂર આવજો.
આવજો.
કેમ લાગે ભાઈ? હા મેરા ભાઈ.
આપણા દોસ્તાર જ છે એટલે વહી આવજો ગમે ત્યારે.
આ ભાઈનું ભાઈ બહુ મોટું નામ છે જાફરાબાદમાં. મસ્ત પાન બનાવે એક જ નંબર પાન, એક નંબર એમ.
હસ્તી છે મોટી.
અને એક જ એમ, એક જ.
એક જ ને એક જ નંબર આખા જાફરાબાદમાં. તો જાફરાબાદમાં એડ્રેસ છે.
બોલ નાખો ભાઈ, એડ્રેસ ભાઈને બોલવો.
એડ્રેસ ભાઈને બોલવા જો. એડ્રેસ કેવું છે ભાઈ?
ત્રિકોણ બાગ બગીચાની સામે સુખનાથ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ.
વાહ ભાઈ.
આવી જજો કાલ સવારે જ અને લાઈન કરજો અહીંયા મોટી જબર.
હા એમ.
હા એમ.
હાલો હવે નીકળીએ અમે.
હા, અમે નીકળીએ, અમે દાઢા કરાવવા જઈએ.
દાઢા કરાવવા દાઢા.
હાલો
હાલો.
તો શું કહેવાય ફેમિલી, જો ભાઈ જય માં મોગલ. તો અત્યારે શું કહે પાન બાન ખાઈ બાઈ ને વહી આવ્યા છે ને મારે થોડીક દાઢી કરાવવાની હતી, એ પણ થોડીક કરાવી નાખી દાઢી ને બસ. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ અમે બનાવતા રહેશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય માં મોગલ. સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ લાગે પડતા?
સપોર્ટ ને સબસ્ક્રાઇબ.
હા, તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય.